કાંકરેજ તાલુકાના શિરવાડાની આનંદનગર ગ્રામ પંચાયતના સરપંચને આઠ સભ્યોએ ગામ લોકો દ્વારા બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. કાંકરેજ તાલુકાના શિરવાડા ગ્રામ પંચાયતની વિભાજિત કરવામાં આવેલી નવી આનંદનગર ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં સરપંચ તરીકે જોશી કરસનભાઈ શંકરભાઈને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે. કાંકરેજ તાલુકાના શિરવાડા ગ્રામ પંચાયતની વિભાજિત કરવામાં આવેલી નવી આનંદનગર ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં સરપંચ તરીકે જોશી કરસનભાઈ શંકરભાઈને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા, જેમાં આઠ વોર્ડમાં ચાર મહિલાઓ અને ચાર પુરુષો, ચાર સભ્યો બિનહરીફ જાહેર કરાયા. સરપંચ કરસનભાઈ જોશી અને તમામ સભ્યોને અભિનંદન પાઠવ્યા હતા અને કાંકરેજ મામલતદાર કચેરી ખાતે ચૂંટણી અધિકારીઓને ટેબલ પર ઉમેદવારી પત્ર ભરીને રજૂ કરવામાં આવ્યા હતા. જેમાંથી સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કરસનભાઈ જોશી તેમના ધર્મપત્ની ગીતાબેન જોશી અને શિરવાડા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે પાંચ વર્ષ સુધી સેવા આપી હતી. ત્યારે કાંકરેજ તાલુકાના પિસ્તાલીસ ગ્રામ પંચાયત ખાલી પડેલ અઢાર બોર્ડની સામાન્ય ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેમાં કાંકરેજ તાલુકાના પંચાયત કચેરી અને મામલતદાર કચેરીમાં લોકોનો ભારે ધસારો જોવા મળ્યો છે.
શિરવાડા ગ્રામ પંચાયતની અંદર પાંચ વર્ષ અમે સેવા આપી અને શિરવાડામાંથી ત્રેવીસ બે બે હજાર ત્રેવીસના રોજ અમે આનંદનગર ગ્રામ પંચાયત વિભાજન કરી અને અલગ ગ્રામ પંચાયત બની. તેની અંદર તમામ ગામના, આનંદનગર ગામના લોકોએ મારા ઉપર વિશ્વાસ મૂકી આઠે આઠ સભ્યો અને સરપંચને સમરસ ગ્રામ પંચાયત જાહેર કરેલી છે.
Bureau report, Janadesh news.